નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે ગિરીશભાઈ જોશી જોડાયા છે. અને ગિરીશભાઈનો પરિચય આપવાનો ના હોય, પણ ગિરીશભાઈ જ્યારે જ્યારે જોડાય ત્યારે આપણે માટે કઈ નોખી વાત લઈને આવે છે. અને આમ પણ સાચો પત્રકાર તો એ જ કહેવાય કે જે બીજા રૂટીન જે રિપોર્ટ કરે એના કરતા કઈ નોખી વાત કરે. ગિરીશભાઈ અભ્યાસ કરનારા, ખૂબ ગહન રિસર્ચ કરનારા એવા પત્રકાર છે, વરિષ્ઠ પત્રકાર છે અને આંતરરાષ્ટ્રીય બાબતોના પણ એ જાણકાર છે. આપણા બજેટમાં જે જોગવાઈઓ થઈ અને સુપ્રીમ કોર્ટે જે રોયલ્ટીના સંદર્ભમાં ચુકાદાઓ આપ્યા છે એ સંદર્ભમાં આજે છે ને ગિરીશભાઈ આપણી સાથે વાત કરવાના છે, જેમાં ખનિજ સમૃદ્ધ જે રાજ્યો છે એમને માટે બખ્ખા થઈ જવાના છે. કેમ થશે, કઈ રીતે થશે અને એમાં છે ને કેન્દ્ર સરકાર આડી ફાટશે કે કેમ, એની વાત પણ છે ને ગિરીશભાઈ કરશે. કારણ કે હવે તો સત્તા પક્ષ અને વિપક્ષ એ મામકા અને પાંડવાસ્ય એની જ વાત આપણે ત્યાં ચાલે છે. એટલે ગિરીશભાઈ, આપનું સીધું ને સટમાં સ્વાગત છે. અને આ જે રોયલ્ટીની વાત છે રાજ્યોને, એને વિશે અને એના પછી એના પરિણામો શું આવી શકે, એના રાજકીય રાજકીય પરિણામો શું હોઈ શકે અથવા તો ઓફશૂટ શું હોઈ શકે એ પણ તમે જણાવો એવી વિનંતી છે. ગિરીશભાઈ.
ધન્યવાદ ડોક્ટર સાહેબ. આ થોડોક ઇતિહાસમાં જઈએ તો ઓગણીસો ને નેવુંમાં એક ઇન્ડિયા સિમેન્ટ કરી અને તામિલનાડુમાં કંપની હતી. એમના ઉપર તામિલનાડુએ એક નોટિફિકેશન બહાર પાડ્યું કે તમે રોયલ્ટી તો આપો છો, એ સેન્ટર નક્કી કરે છે અને સેન્ટર ભાવ નક્કી કરે છે, પણ અમારી જમીન તમે વાપરો છો એમાં અમારું શું? એટલે એ લોકો એમ કીધું કે અમે લીઝ રેન્ટલ્સ તમારાથી લેશું. એટલે ઈ કેસ ગયો કોર્ટમાં, ત્યારે સાત જજની બેન્ચે બે હજાર પાંચમાં એમ કીધું કે ભાઈ ઓલરેડી રોયલ્ટી છે એટલે એ રીતે કંપની ઉપર પ્રેશરાઇઝ કરાય નહીં, કારણ કે તમે ઈ તમે સેન્ટ્રલ અને સ્ટેટ નક્કી કરી લો કે એમાં શું કરવું. પણ પછી નવ જજની બેન્ચ સામે જે આખું મિનરલ ડિપાર્ટમેન્ટ ઓથોરિટી જે હતું, જેમાં આપણું જીએમડીસી છે, એમ બધાની જે ઓથોરિટી ભેગી થઈ અને એ લોકોએ સુપ્રીમ કોર્ટમાં નવ જજ બેન્ચની સામે આ કેસ નાખ્યો. એટલે that was Mineral Department Authority versus Steel Authority of India, કારણ કે ત્યારે સ્ટીલ ઓથોરિટી ઇન્ડિયા જ વધારે પડતું ખોદકામ કરતી હતી. એમાં પચીસ જુલાઈ બે હજાર ચોવીસના આઠ એક સાથે નવ જજની બેન્ચે એવો ચુકાદો આપ્યો કે એમ ઈ સાચા છે, કારણ કે રોયલ્ટી છે એ ટેક્સ નથી.
એટલે તમે એની જમીન વાપરો છો એટલે ઓબ્વિયસ છે કે એ લોકોને પણ એનું લીઝ રેન્ટલ મળવું જ જોઈએ, અને કારણ કે એ રોયલ્ટી ટેક્સમાં નથી આવતી એટલે they can charge tax. હવે એ જજમેન્ટની અંદર એટલું પણ કીધું કે બે હજાર પાંચ થી જ્યારથી તમે કેસ કર્યો ત્યાં સુધી તમે જેટલી પણ લીઝ રેન્ટલ આપેલી હતી એ ચાલુ હતી કે બંધ હતી, એના ઉપર તમે બાર ટુકડાની અંદર એ જૂના પણ રિટ્રોસ્પેક્ટિવ ઇફેક્ટમાં તમે લીઝ રેન્ટ લઈ શકશો. હવે એ વખતે એવું બન્યું કે આ લોકોએ જેટલા આપ્યા હતા એમાં પાંચસો ને ચોરાણું લીઝો ઓલરેડી બે હજાર પંદર થી આપેલી હતી, એમાંથી ફક્ત ચૌદ ટકાએ જ ખોદકામ ચાલુ કર્યું, કારણ કે આ સબજ્યુડિસ કેસ હતું. એ લોકોને ખબર નથી કે કાઢી લઈએ પછી આપણને જાજા પૈસા દેવા પડે તો, એટલે ચૌદ ટકા જ જે કરતા હતા ખોદકામ એના બાકીના જ બધા બાકી રહ્યા.
રાઈટ.
હવે ઓચિંતું જેવી જજમેન્ટ આવી એની અંદર એવું કીધું કે પહેલી એપ્રિલ બે હજાર છવ્વીસ થી તમે આ લઈ શકશો, એટલે એક વર્ષનો ગાળો આવ્યો. એટલે એક વર્ષની અંદર બધાને ખબર પડી ગઈ કે ભાઈ હવે આ તો લીગલાઇઝ થઈ જશે, આપણે વધારે પૈસા આપવાના છે, એ લોકોએ ગણતરી કરી. હવે એમાં થયું કેવું છે કે જેવી તમે પહેલી એપ્રિલ સુધી હવે ખોદકામ ન કરે એટલે બે હજાર છવ્વીસ ની અંદર Minerals and Mines Development and Regulation એક્ટમાં સરકારે બદલાવ કરી નાખ્યો. હવે એમને ખબર હતી કે આવક સ્ટેટોની વધવાની છે, એટલે આવકમાં પેલા ટીડીએસ ને એક ટકાથી બે ટકા કરી નાખ્યું અને એ લોકોએ એક મિનરલ્સ ડેવલપમેન્ટ ફંડ બનાવ્યો બધા સ્ટેટની અંદર, ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ફંડ. એમાં ત્રીસ ટકા તમારે રોયલ્ટીના આવતા હતા, એ જે પેલા સ્ટેટના એમાં બટાતા એની બદલે એને કીધું તમે એની અંદર જમા કરો. એ લોકો બધું ડાયરેક્ટર જીઓલોજીને પૈસા આપશે, નવા સર્વે કરશે, માઇન્સ મિનરલ્સ ઉપર વોચ રાખશે, કેટલું કાઢે છે એ બધું એનો હિસાબ કિતાબ રાખશે. એટલે ઇનડાયરેક્ટલી એમણે પોતાનો ત્યાં સેન્ટરે હાથ ઘાલી દીધો. એની પાછળનું કારણ શું છે કે જેટલી અત્યારે વીસ સ્ટેટની અંદર આપણે રેર અર્થ મટીરિયલ્સ કે કોલ કે બધું જે છે એમાં મેઇન જે બાર જે સ્ટેટ્સ છે એની અંદર ઝારખંડ, ઓરિસ્સા, છત્તીસગઢ, વેસ્ટ બેંગાલ, રાજસ્થાન, ગુજરાત, કર્ણાટક, તામિલનાડુ, મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ, કેરેલા અને અરુણાચલ. હવે આમાંથી તમે ફૂલ ફ્લેજ જો ભાજપના સ્ટેટ ગણવા જાઓ તો રાજસ્થાન ને ગુજરાત જ ગણાય, બાકી બધા મિસમેચ છે. એટલે આની અંદર જે આપ એક્સપર્ટની વાત એમ થાય કે આ બધું ચાલુ થયા પછી સ્ટેટ ગવર્મેન્ટને કેટલું શાંતિથી કામ કરવા મળશે એ જોવાનું છે. હવે એની અંદર ઈ ટાઈમની અંદર સ્ટેટ ગવર્મેન્ટો ઘણા બધા એવું થયું કે એમાંથી તમે જોયું કેટલા બધા ચોરીઓના કેસ કે ઇલીગલ માઇનિંગના કેસ બહુ વધી ગયા. બે હજાર બાવીસમાં એસી હજાર કેસ રજીસ્ટર થયા, કારણ કે પછી પૈસા નહોતા આપવાના એટલે ઇલીગલ માઇનિંગ થઈ.
ગુજરાતમાં ગુજરાતમાં પણ વધી ગયા છે, ગુજરાતમાં પણ વધી ગયા છે, ગુજરાતમાં પણ વધી ગયા છે.
હાજી હા, ગુજરાત, હા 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 એટલે ઈ મેજોરિટી ઈ સ્ટેટોની અંદર વધ્યા જ્યાં માઇન્સની લાયસન્સ આપેલા હતા પણ ખોદકામ નહોતું થતું. એટલે ગુજરાતમાં છે, મહારાષ્ટ્રમાં છે, રાજસ્થાનમાં છે, ઝારખંડમાં છે. એટલે એસી હજાર કેસ તો રજીસ્ટર થયા, પણ એની અંદર તેત્રીસો ની સામે જ એફઆઈઆર થઈ, બાકી બધું ખાઈ પીને બધું પૂરું થઈ ગયું. એટલે આ સ્ટેટસની અંદર હવે લીગલી જે પાંચસો ચોપન જે માઇન્સ છે એ ચાલુ થશે.
ઓ
ચાલુ થશે એટલે તમારે એનાથી એ લોકોને લીઝ રેન્ટલ્સ મળવા માંડશે. એટલે ઓરિસ્સાનો એક હિસાબ એવો અનુમાન આવ્યું કે એ લોકોને લગભગ દસ હજાર કરોડ, દસ લાખ કરોડ તો એમને ખાલી એક વર્ષમાં મળી જશે લીઝ રેન્ટલ્સમાં. હવે ઇમેજિન કરો કે આ બધા જે સ્ટેટ છે એની અંદર એ લોકોને આવક કેટલી થશે. એટલે એમાં જે પંદર વર્ષની અંદર જે પેનલ્ટીઓ લેવાની છે એમાં સેન્ટરે ઓલરેડી આડત્રીસ લાખ કરોડ રૂપિયા ભેગા કરી લીધા છે પેનલ્ટીના નામે. હવે એના ઉપર ડિસ્પ્યુટ થશે કે પેનલ્ટી તમે લઈ લીધી, એનું ડિસ્ટ્રીબ્યુશન કેમ થશે.
ઓ
એટલે પહેલી એપ્રિલથી જે સ્ટેટ આ બધા જે આપણે કીધા એની અંદર નોર્થ ઇસ્ટની અંદર હજી સ્ટેટના રૂલ્સના હિસાબે પ્રોબ્લેમ છે, જેમાં ડિસાઇડ વહેલું થઈ જશે. એ છે આસામ, મેઘાલય, નાગાલેન્ડ, ત્રિપુરા અને મણિપુર. પછી યુટીમાં તમે આવી જાઓ તો જમ્મુ એન્ડ કાશ્મીર, લડાખ, અરુણ આંદામાન નિકોબાર અને પોંડિચેરી. હવે આમાં બે એમાં પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આંદામાન અને નિકોબારમાં ગોલ્ડ છે, નિકલ છે, સેલેનાઇટ છે અને સલ્ફર છે. આ બધું અત્યારે એઆઈ ના જમાનામાં એની રિક્વાયરમેન્ટ વધી ગઈ છે. એ તમે જુઓ તો લડાખની અંદર પણ ગોલ્ડ છે, યુરેનિયમ છે, થોરિયમ છે અને ક્રોમિયમ છે. એટલે હવે જે સિસ્ટમ થશે તો આપને બજેટમાં જો તો એ લોકો ઈશારો આવે કે અમે હાઈ સ્પીડ કોરિડોર બનાવી રહ્યા છીએ, કોસ્ટલ રોડ એના માટે કે ઇઝીલી મિનરલ્સ ને માઇન્સની મુવમેન્ટ થાય. હવે એમાં નાઇન્ટીન નાઇન્ટી વનમાં લિબરલાઇઝેશન વખતે હંડ્રેડ પર્સન્ટ ફોરેન ઇક્વિટી માટે એફડીઆઈ ખુલ્લું હતું માઇન્સ એન્ડ મિનરલ્સની અંદર. પણ અત્યાર સુધી કેટલાને આપવામાં આવ્યું? કારણ કે એની અંદર જો ફોરેનની કંપની આવે તો આ ચોરી ચપાટી બંધ થઈ જાય, એટલે એમાં તમે આવા નથી દીધા. હવે જ્યારે તમે જોયું કે હવે સ્ટેટો આપણા હાથમાં નથી જેટલા બારમાંથી બે સિવાય, તો હવે તમે એની અંદર ઇન્વાઇટ કર્યા છે કે ભાઈ સો ટકા એફડીઆઈ અલાઉડ છે.
બે ચાર સિવાય. હમ
એટલે ફોરેન કંપની આવે તો પાછું ઈમાનદારીથી કામ કરીને ઈમાનદારીથી પૈસા દે એવો જે અનુમાન છે એની અંદર બજેટની અંદર એક ચૂપચાપ રસ્તો કરવામાં આવ્યો છે. હવે એની અંદર જે ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ બી છે એની અંદર બી આ જ તકલીફ છે કે તમારે જે ડિસ્ટ્રીબ્યુશન છે એ તમારે વોચ કેવી રીતે કરવું. એટલે એની અંદર એક નવો પચીસમાં રૂલ આવ્યો કે તમારો જે ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ છે બે હજાર એકવીસમાં ડિક્લેર કર્યું, એમાં તમારે એમપી અને એમએલએ કલેક્ટરને સહયોગ કરશે અને ઈ રિપોર્ટ આપશે કે ભાઈ કેટલું ખનીજ થયું, શું થયું, એમાં ક્યારે કોને નોટિસ અપાવવાની છે. એટલે એના ઇન્સ્પેક્ટરો ઈ ડિસ્ટ્રિક્ટના એમપી અને એમએલએ થશે. એ ઉપરાંત બહારના પણ એમપી કે એમએલએ ને ઓબ્ઝર્વર તરીકે સરકાર મૂકી શકે એવા પ્રોવિઝન કર્યા. એટલે આ લોકોએ રોકવાનો પ્રબંધ કરી લીધો છે સ્ટેટ ગવર્મેન્ટ એ રીતે ખુશ છે કે એમને પૈસા મળવાના છે. એટલે હવે એ જોવાનું રહ્યું કે ભવિષ્યમાં પહેલી એપ્રિલ પછી કેટલા બખા થાય છે અને કેટલું સ્ટેટ છૂટી શકે છે અને કેટલું એની અંદર. એટલે આ સ્ટેટો ઉપર જે મિનરલ કબજો કરવાની જે પરિસ્થિતિ છે ને, એમાં તમે જુઓ તો ઝારખંડમાં ડખા થયા, ઓરિસ્સા ચૂપચાપ સરેન્ડર કરી દીધું, છત્તીસગઢની અંદર ડખા ચાલે છે, વેસ્ટ બંગાળ લઈ લેવાની તૈયારીમાં છે, રાજસ્થાન તો પડું પડું છે પણ તે છતાં એમના હાથમાં છે, કર્ણાટક એક ફૂલ ફ્લેજ એમના હાથમાં નથી, તામિલનાડુ નથી, મધ્યપ્રદેશ આપણે જોઈ લીધું, આંધ્રપ્રદેશમાં પણ સહભાગી તો છે જ. હવે બાકી રહ્યા કેરળ અને અરુણાચલ. હવે અરુણાચલ એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કે એની અંદર એક ટંગસ્ટન રેર અર્થ છે. એ ટંગસ્ટન મેક્સિમમ હાઈ પ્રેશરાઇઝ જે આઈટમો બનાવવાની એની અંદર ટંગસ્ટન, એટલે આ મોનોપોલી અરુણાચલની છે. એને એ લોકો રેર અર્થમાં કેવી રીતે ક્લાસિફાય કરી અને નવા કયા રૂલ બનાવે છે એ ભવિષ્યમાં જોવાનું રહ્યું. જી.
ગિરીશભાઈ, આમાં તો એવું થયું કે આપણું આખું સમવાય તંત્રની વાત છે, વિભાવના આપણી જે છે દેશની એ છે ને રાજ્યો અને કેન્દ્રના અધિકારો એની એની છે ને ક્લિયર કટ ડિમાર્કેશન બંધારણની અંદર આપ્યા છે, કન્કરન્ટ લિસ્ટ પણ છે. પણ આ લોકો મને લાગે છે કે મોદી સરકાર આવ્યા પછી એમણે છે ને એમનો કોઈ વિરોધી અવાજ એ એમણે છે ને ક્યાંય રાખવો નથી. જે રીતે સંસદમાં પણ નથી રાખવો, બીજા રાજ્યોમાં પણ એમના જ કયા ગયા પેલા ચબરકી વાળા ચીફ મિનિસ્ટરો જ જોઈએ છે જે આંગળી ઊંચી કરે અને એ કે એ પ્રમાણે કરે. અને આવા જ ચીફ મિનિસ્ટરો, અને તમે પાછું એમાં વધારે વિસ્ફોટક વાત તો તમે એ કરી કે એમના મેમ્બર ઓફ પાર્લામેન્ટ અને એમએલએ એ પાછા છે ને વોચડોગ રહેશે, એટલે એમની એ ખાયકી એમાં ચાલશે, એટલે એમનો ધંધો મળી ગયો. એટલે મને લાગે છે કે રાજ્યોની સ્વાયત્તાનું શું બેઝિક પ્રશ્ન તો આ ઊભો થઈ રહ્યો છે.
હવે એમાં તમે જો સ્વાયત્તામાં પણ એ લોકોએ રોક લગાડવાનો પ્રબંધ તો કરી દીધો છે. તમે જે સ્ટેટને હેલ્પ કરતા હતા એની અંદર એ લોકોએ એક એનબીસી એક એક્ટ લઈ આવ્યા, જેમાં એનું છે નેટ બોરોઈંગ સીલિંગ. એટલે હવે તમારો જે જીડીપી હશે સ્ટેટનો એના ત્રણ ટકા જ સેન્ટર તમને હેલ્પ કરશે. હવે એ ત્રણ ટકામાં ક્યારે ફેરફાર કરશે એ જોવાનું રહ્યું. પછી એને જો ફાંચલી ગાલવી, જે આપણે કલકત્તામાં અત્યારે મમતા બેનર્જી કે મને મનરેગાના પૈસા મળતા નથી, મને પ્રધાનમંત્રી આવાસ યોજનાના પૈસા મળતા નથી, એના માટે એફઆરબીએમ એક્ટ જે એ લોકો લઈ આવ્યા, fiscal responsibility and budget budget management. હવે એમાં ઈ સેન્ટર ચેક કરે કે તમે ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ સ્ટેટનો બરોબર નથી ચલાવ્યો કે તમારો મિસએપ્રોપ્રિએશન ઓફ ફંડ કોઈ જો રિપોર્ટ કરે, ઈ કરે ગવર્નરને, અને ગવર્નર કહી દે કે ભાઈ પૈસા રોકી લ્યો. એટલે હજી પણ ફાઇનાન્શિયલ જે ફ્રીનેસ છે એ સ્ટેટ્સ પાસે નથી.
એટલે હવે આજે બે કાનૂનના ક્યારે એનો દુરુપયોગ થાય અને એનો રિપોર્ટ એ લોકો એમપી ને એમએલએ આપશે, જે ક્યાં બેઠા છે એ આપણે જાણીએ છીએ. એટલે ઓપોઝિટ સ્ટેટમાં એમપી જો તમારો ઓપોઝિશન હશે તો એ તમારા કેટલા સપોર્ટિવ સ્ટેટમેન્ટ આપશે કે ક્યારે તમારે એને રોકી લેવો છે એ જોવાનું છે. એટલે ઘણા બધા સ્ટેટ સ્કેપ્ટિકલ પણ છે કે ભાઈ પૈસા આવશે એ સાચું, પણ એમાં સરકાર કેટલી તડાપ મારી લે એ જોવું પડશે. એના માટે we will have to have our own laws.
મને લાગે છે રાજ્યો રાજ્યોની સ્વાયત્તતાનો પ્રશ્ન એ બહુ જ મહત્વનો છે અને સેન્ટર સ્ટેટ રિલેશનશીપની જે બાકી વાત છે અને સમવાય તંત્રની જે વાત છે એને ખતમ કરી નાખવાની મોદી શાહની સરકારની જે આખી નીતિ રીતિ રહી છે. અને બીજું એ એ પોતે જ એક હતું, જેમ કે વિપક્ષ મુક્ત ભારત જ્યાં કરવાનું હોય ત્યાં આની અંદર પણ જેને મને લાગે છે કે એ બધે જ એમનો ડોળો છે અને એ રાજ્યોને કેટલા કેટલા મોકળાશથી કામ કરવા દેશે, કારણ કે કાયદો ધારો કે વિધાનસભામાં પણ પસાર કરે તો પણ ગવર્નર એને અસેન્ટ આપશે કે કેમ? કારણ કે જ્યાં સુધી સત્તામાં છે ગવર્નર, જ્યાં સુધી એમના પપેટ છે, એમના પોપટો ત્યાં બેઠેલા છે રાજભવનમાં, ત્યાં સુધી તો મને લાગે છે કે રાજ્યોને માટે મુશ્કેલી તો છે. કારણ કે સુપ્રીમ કોર્ટ પણ હવે વારંવાર, ધારો કે તમિલનાડુ અને કેરળ સુપ્રીમ કોર્ટમાં જઈ જઈને જે કામો કર્યા એમાંય પાછા છે ને ભળતા જ ચુકાદાઓ આવવા માંડ્યા છે. કારણ કે હવે તો જ્યુડિશિયરી પણ જે રીતે કામ કરી રહી છે એ એના વિશે ભવિષ્યમાં શું થશે એ કંઈ કહેવા જેવું નથી. પણ આપે આજે જે આ વાત આખી મૂકી, મને લાગે છે લોકોની આંખો ખોલવા માટે જેને આપે આ વાત મૂકી છે, લોકો જાગે અને આ લોકોની એક હત્તું જે આખી નીતિ રીતિ છે એને પડકારે. અને આપણે ત્યાં સત્તા પક્ષમાં ભલે એ રહે પણ વિપક્ષ મજબૂત હોય તો પણ જેને કમસે કમ જેને એમની સામે ટકરાવ થઈ શકે. પરંતુ આ તો એક હત્તું સત્તા ચાલી રહી છે અને એ લોકો પોતાનું ધાર્યું જ કરી રહ્યા છે. હવે ધારો કે સંસદની અંદર પણ જે લોકો વિરોધમાં અવાજ કરે એમને છે ને ગૃહમાંથી બહાર કાઢી મૂકવાના અને પોતે ધારે એ કાયદાઓ છે ને પાસ કરાવી દેવાના, એટલે બિલો પાસ કરાવી એમના કયા ઘરા રાષ્ટ્રપતિ જે છે એમની પાસેથી અસેન્ટ લઈ લેવાની અને કાયદો થઈ ગયો. જે રીતે ઇલેક્શન કમિશનરોને જે રીતે સુરક્ષા કવચ મળી ગયું છે એ રીતે. પણ મને લાગે છે કે તમે વેસ્ટ બેંગોલનો અનુભવ કર્યો, એનો ઉલ્લેખ પણ કર્યો, અને વેસ્ટ બેંગોલમાં મમતા દીદી આજે સુપ્રીમ કોર્ટમાં એક ધારાશાસ્ત્રી તરીકે એમણે છે ને એસઆઈઆર ની વિરુદ્ધમાં રજૂઆત કરી.
વકીલ
એમને પાંચ જ મિનિટ ચીફે ફાળવી હતી, પરંતુ પંદર મિનિટ પછી છે ને એમની બેન્ચે એમને આપી અને એમને સાંત્વના પણ આપી, ઇલેક્શન કમિશનની વિરુદ્ધમાં નોટિસ પણ કાઢી છે. એટલે મને લાગે છે કે દેશમાં કંઈક કંઈક સારું થશે એવી આપણે અપેક્ષા કરીએ છીએ, લોકો જો જાગતા રહે તો. બાકી તો હા, પ્લીઝ.
આ કેસની અંદર એક આ કેસમાં એક એડવાન્ટેજ શું છે કે નાઇન જજ બેન્ચે આપેલો જજમેન્ટ છે, હવે એની ઉપર કોઈ બેન્ચ નથી, એટલે ભવિષ્યમાં જો સરકાર જાય તો એ નાઇન જજ બેન્ચની જજમેન્ટને રિવર્સ કરવી અઘરી પડશે. ઈ એક સ્ટેટ માટે એક શાંતિના સમાચાર છે. જી.
તમે તમે તો કાયદાને ભણ્યા છો, હું કાયદો ભણ્યો છું. નવ જજની બેન્ચ પછી તેર જજની બેન્ચ એ કરીને પણ જેને એને રિવર્સ કરી શકે છે. તમને ખબર છે કેશવાનંદ ભારતી કેસની અંદર પણ જેને એને રિવર્સ કરવા માટે જે બેન્ચ થઈ હતી એ બે દિવસ એની કાર્યવાહી ચાલી અને પછી ડિઝોલ્વ કરી નાખવામાં આવી હતી. મને લાગે છે ઇન્દિરા ગાંધીએ એ વખતે સારું પગલું ભર્યું નાની પાલકીવાળાના પત્રને પગલે. એટલે આપણી લોકશાહી હજી ટકી રહી છે. કેશવાનંદ ભારતી કેસનો જે ચુકાદો આવ્યો છે એને કારણે એને બંધારણ ટકી રહ્યું છે. બાકી આ લોકો તો બંધારણને કચરામાં નાખવાની જ વેતરણમાં છે. જો ચારસો કે પાર હોત તો તો આ બંધારણને છે ને ક્યારનું એ ફગાવી દીધું હોત. ગિરીશભાઈ, આજે આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ફરી મળીશું આવા જ કોઈક વિષય સાથે. આપ કોઈ નવા નવા વિષય લઈને આવો છો અને દર્શકોને પણ એ ખૂબ ગમે છે અને એમની ટિપ્પણો પણ આપ વાંચતા જ હશો. દર્શકો પણ એમને ગિરીશભાઈની સાથે એમની જે વાત હોય છે એ વાતને બિરદાવે છે, અમે પણ બિરદાવીએ છીએ. ગિરીશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.